સાયકલ છે ને ભટકાઈ દેવી છે. બિયાવું તો છે જ નહીં.
અરે બરીક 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 બરીક.
અલે પણ
કે ભટકાઈ ગયા ને. આ હું ડોન છું આ એરિયા.
અલે ડોન હતા, બસમાં સાયકલ શું લેવા રાખી?
આ વસમાં ક્યાં રાખી?
ના ના, મારા માથા ઉપર હતી.
આ મારો એરિયો, હું ગમે નહીં રાખું, મારા માથા ઉપર રાખું.
પણ તારો એરિયો હોય તો તાર ઘર રાખવો પડે ને, તો શું લેવા મારે રાખવું?
ના, તેણી તારા માર્ગે ને હડવાનું નહીં ગયા.
તો તારા એકલો નહીં કે મારા ગોહું છે?
અલા થાપાઈશ મારી હમે ના બોલ ને એક તો પાછું.
એટલે બસમાં રહેતો હોય તો બધું થાય.
ના, આ બંકો તને હવે નહીં છોડે. 5 લાખ રૂપિયા લાય, 5 લાખ રૂપિયા લાય ને પાછો.
અલ્યા અલ્યા, 5 લાખની સાયકલ તારી નહીં હોય, ઠાઠું છે ભંગાર.
હા, ગમે તે તો 5 લાખ રૂપિયા લાય ને કા તારી સાયકલ ને તને.
અલ્યા, તું કેટલી વાર જાણે હતી ને તારી સાયકલ ભાજી નાખી છે તાર જઈને.
અરે તને હું ભાજી નાખવાનો ખરેખર.
અલ્યા, મજાક નથી, તું ભાઈ જાજી હતી.
એક તો તે મારી સાયકલને આ સાયકલ ભટકાઈ.
અલ્યા, ભટકાવાનું કેતો તો હાસુ ભટકાઈ ગયો.
આ તો પૈસા લાય, પૈસા લાય.
અલ્યા, પૈસા વાળી તારું ભંગાર છે.
એટલે હજુ તો
અલ્યા અલ્યા, પણ હભરો તો ખરી.
મારી સાયકલને છોડે.
અલ્યા ભાઈ, તું જાજે, આ તાર મૂડ ના.
ભાઈ કે હે એ તો દુશ્મન કે દુશ્મન.
અલ્યા દુશ્મન ભાઈ, તું જાજે અને
એટલે હજુ તો દોઢું બોલે. પૈસા કાઢ, પૈસા કાઢ.
સાયકલ ભેટકાઈ ગઈ તો.
ના ના, હું તો મારો એરિયો, હું ગમે ને જઈને ભરો, હું તો બહાર ઉપર ચડાઈ ગયા.
આ તો સડાઈ દે.
એટલે તું હજુ હું બોલે હે?
અલ્યા, પણ તું સોડ સોડ ના કર, લાગે છે.
પૈસા લાય. લાગે ખરી, પણ પૈસા લાય. શું લેવા ભટકાઈ ભટકાઈ છે?
પૈસા પરમ દી આલ તો, પરમ દી.
અરે પરમજી તો શું તો અત્યારે આ કન થોડીક ભાઈ એક મિનિટે નહીં, એક કલાકે નહીં, ઘડીકે નહીં પડ્યો રહેતો હોય તો ના આવતો હોય તો.
તો તું પડ્યો રહ્યો તો વસમાં લઈને ના રહ્યો, અહીં સાઈડમાં પડ્યું રહેતું હોય તો.
એટલે અરે તો અરે બાર ગામનો છે, પાછો ટણી કરે હે, ભમાઈશ ખરેખર.
ટાણી તો તું કરે, ઓકાતમાં રહેવાનું સમજો.
ઓહો, તને નહીં ખબર, અમારા ગામમાં જઈને બધાય પૂછે મને મારી
અલ્યા બે અલ્યા ખાઈ જઈશ તું, રાખશી છે.
અરે રાખતી નથી, હું મહાન રાખતી છું.
આ ભલે રે તું રાખશી ભાઈ.
એટલે તો પૈસા લઈને
એટલે તું વઢોણ ના કર નાખ, મારા ભાઈબંધ ખતરનાક છે, હું બોલાવ.
બસ હું મારા ભાઈબંધને બોલાવું. આ ભાઈબંધ ક્યાં કન છે? એટલે તો જલ્દી આયા કે મેટર થઈ ગયો, ઝઘડો થઈ ગયો, મોટો ઝઘડો થઈ ગયો, તો જલ્દી આયા કે ખાવ ખાય. એ હા, તું ખાલી 2 મિનિટ રે, હમણાં મારો ભાઈબંધ આવ્યો, તને એટલે ભાજી નાખે એટલે.
તું હા ખાને. હાલો ભાઈબંધ, ચા કનાવશું, માર વિવાહ છે અહીંયા હેડ્યો આય. ખબર હતો ને આટાણે શું થાય, આ કાયમ ઝઘડા જ કરું હું આટાણે તો અહીંયા વઢવાનું છે. ઓય, ધોકા ના લાવતો ના ભોળા, તારો એક હાથ જ કાફી છે. સારું સારું, એ સારું. ખાલી તું 2 મિનિટ રે, 2 મિનિટ આઈને હોય તને કૂટી નાખે, નહીં તો આ રહ્યું.
અરે મારો ભાઈબંધ આવ્યો ખતરનાક.
અલ્યા, તારા ભાઈબંધ ના આવે આપણી કને પોડાય.
અરે તો 2
આ સાયકલ બાયકલ ને કામ કરે એક હાથે ઉપર ફંગાઈ દે.
અલે ઓ તે મને ભટકાવી ના ભૂલ કિસ કરી દઈશ.
એટલે કેસ કરે તો હું એ કેસ કરી દઈશ કે વશમાં રાખ્યો તો માર બરી ફેલ થઈ ગઈ હતી.
બરીક ફેલ થઈ ગઈ ધેમ હેડતો હોય તો.
તો તું સાઈડમાં રહેતો હોય તો.
એટલે પણ મારે આ ટાયડું સોટી ગયું છે.
તો મારે બ્રેક ફેલ થઈ ગઈ છે.
એટલે ધેમું હેડવું પડે.
તો તારે સાઈડમાં કરવું પડે.
તો સાઈડમાં તારા પેલું મિલાવવા આવવું પડે ને. એ મારો ભાઈબંધ આવરો, મારો ભાઈબંધ.
અને મારો ભાઈબંધ આરો ને મારો ભાઈબંધ આ મોટો ઓલો ડોન છે, ડોન. હે તારા દીવાન તો બે જણાને તો ખાલી એકલા હાથે જ ઉપાડી લે છે.
હા, એ તો આ બધો ખબર પડી જાય.
હા, એ તો આ બાજુ ને હું અહીંયા બેઠો ચંદ આતો રહ્યો છું. મારા ભાઈબંધ ને આ બાજુ ને ખાલી આ આયો.
એટલે આયો મારો ભાઈબંધ.
ઓહો ભાઈબંધ, મજામાં?
ભાઈબંધ, ભાઈબંધ.
આવો રામ રામ.
અલે ભાઈબંધ,
આવો રામ રામ, મજામાં?
અલા આને કેદી ભાઈબંધ આને ભાજી નાખે ને.
રામ રામ. અલે ભાઈબંધ, આને કૂટી નાખ.
પણ હું તમને બેન શું લેવા કૂટો? ક્યાં વઢો ઝઘડો છે તમારી બેન કોને?
અલા આને મારી સાયકલ ને ઠોચી છે.
અલે આ મને બે થોલો સડી છે.
તો ધોલું છોડો ને, એટલે મારી સાયકલ આજે પડતી કરી.
અલે અલે
એટલે ભાઈબંધ, તમારે એમ ના કરાય ને.
અલે ભણું આમ તાક, અહીંયા વાત કર.
હા, કો કો.
તો મને હે ને હું થોડાક પૈસા આલીશ અને હે ને કૂટી જ નાખો.
ના હોય.
હું પૈસા તમે કોઈ એટલે આલીશ.
હા, 1000 રૂપિયા હાલ દો ખાલી.
હા, 1100 આલીશ.
એવું હે એમ ને?
હા, હેડો.
સારું, હેડો તો.
કૂટી જ નાખો.
હમણાં આવતો ને. એટલે તમારો વાંક છે, તમારે સાયકલ ના ઊભી રખાય ને વારા બસ બસ.
એટલે
ભાઈબંધ મારો છે, મારો ઉવે.
તમારે સાયકલ ના ઊભી રખાય ને.
પૈસા બીજા ખવારે હે.
ઓય, 1100 કવરાયા.
હું શું કહું, પૂરા 2000 રૂપિયા હાલ દઉં.
હા, કોણ? ના હોય.
અમે થઈ જાય ઓલા ભાજી નાખો.
ના હોય.
હા, ભાજી નાખો.
તમારા જ વાંક છે, સાયકલ ના ઠોકાય ને યાર.
ખાસ મારું કામ થઈ ગયું.
તમારે સાયકલ ઠોકાય નહીં, શું લેવા તમે સાયકલ?
એટલે ભાજી નાખો, ભાજી આમે નકમું.
ના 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 ના, તમે પેલું મને એમ કહો, સાયકલ ઠોચી શું લેવા?
એને પૈસા ખવાય રહ્યો એવું લાગે.
ના ના, વાંક જ તમારા મેન વાંક જ.
પણ આભરા તો ખરી.
હા.
2100 આલીશ.
એક પૈસા
3500 બસ. તો પૂરા 3000માં માની દે.
3000. વાહ વાહ, તમારે જેવા ભાઈબંધ હોય ને તો તમારે જેવા. ના, વાંક જ તમારો પડો. તમારે સાયકલ બસમાં ના ઉભી રખાય. આમ મારા ભાઈબંધ જ છે.
હા, તમને કાંઈક પૈસા ખવારે.
હોય જ.
એટલે આ એ મૂર્ખો નહીં, 3500 કીધા જ ના માન્યો, 500 ઓછા માની ગયો.
હું શું કહું, હમણાં જરાક આવજો.
હા, બોલો ને.
આપણે બે પૈસા કમાય એટલે કહું મોઈ અમે અમે ચડાવો ને, આપણે બે થી બસમાં છેલ્લે 1 લાખે ભાગ પાડી દે છે.
1 લાખ તો ના હાલે.
એ તો આપણે થઈ જશે. એટલે મુએ ચડાવું એટલે એ છેલ્લે વધી એના કાંઈ ઉઠાઈ લે.
એમ કરા, એમ કરા, 5000 લા, 2500 2500 લઈ લા આપણે.
હા, એમ કર.
ભાઈબંધ,
વાંક વાંક તમારે. હું કહું તમને, તમારે સાયકલ ઠોકવાની આવતી જ નહીં.
અહીંયા વાત કરું તમને.
શું કોણ?
તમને હે ને હું 5000 આલીશ અને એના કારણે 5000 આપણે ગમે એમ કરીને કઢાઈને આપણે બે ભાગ પાડી લઈશું.
મારું તો આ વાત તો ઓલી કરી હતી, હવે કેની વાત માનવી? હું ફસાણ્યો આ કના.
હું ઓછાલીશ બસ.
એક કામ કરો ને, તમે બે મારા ભાઈબંધ છો, હરખા જ ભાઈબંધ હો. આ એટલે ભાઈબંધ, આ એટલે ભાઈબંધ. હવે મારે પૈસા કાંઈ ખાવા નહીં. તમે બે કાંથી હું પૈસા ખાતો તો પૈસા નહીં ખાવા હવે. હેડો, હું તમને બેન સમાધાન કરાવી નાખું, બરાબર?
ના કરાવ.
હવે હે ને, તમે સાયકલ ભટકાઈ એટલે તમારે થોડોક વાંક કહેવાય. આ સાયકલ આડી રાખીને ઊભા હતા માર્ગમાં, મેં તમારે અહીંયાનો થોડોક વાંક કહેવાય, તો હલે ના થોડાય.
અને મને ધોલ રોડ જ ભોડું. પણ વાત કર, એ ભોડું પૈસા આલીશ તમ તાર સમાધાન નથી.
ના ના ના, પૈસા નહીં, હવે પૈસા રહેવા દો ને ભડું. તમે ભાઈબંધ છો ને એ ભાઈબંધ છે એટલે કોને હવે તમને સમાધાન કરાવી નાખું મારું.
આ ઈ કરે છે.
હવે હે ને, હા, તમે હમણાં જ આવતા હતા ને? તમે સાયકલ લઈને હમણાં દો. ના ના, તમે હમણાં જ આવતા હતા નહીં?
હમ.
તો તમે હમણાં દો, તમે આ સાઈડ દો.
ભંગાર સાયકલ લઈને આવી ગયા છે.
એટલે કહી દેતા ને મને ભંગાર ભંગાર ના કરે, ફાટા ભેગો પાડી દે.
એ બસ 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 બસ, એટલે બસ બસ, હું સમાધાન કરવા આવ્યો છું. તમે સાયકલ લઈને ઉપર દો ખાય કા હમણાં.
આજકાલ બોલતો નહીં, ફાટા ભેગો પાડે.
હા, તમે તમે ઉપર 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 ઉપર, તમે ફટાફટ ઉપર સાયકલ
હવે ભાંઠા ભેગી પાડવાની વાત કરે. હવે હેડી તો ને.
એ જવા દે. અને હું તમને કહું, તમે છે ને, તમે થોડું આ વઢવાનું રહેવા દો ને. હમણાં આ તો ભાઈબંધ હતો, આઈએ મારો ખાસ ભાઈબંધ, તમે ખાસ ભાઈબંધ. બાકી તમારે બાકી બીજો સામે બીજો ઝઘડો થાય ને તો મને બોલાવજો, પૈસા ખવડાવજો, ખાલી હું સમાધાન કરાવરાઈશ.
હા, ઈ તો રાડી. અલે આન તો હું એક ધોલે ફંગાઈ જોત, પણ આ તો તમે આયા.
એટલે હું તમને શું કહું છું, તમારે પાસે આવી રીતે ઝઘડા ના કરવા.
ચમ?
પાછો હું સમાધાન ના કરાવું. આ તો ક્યારેક મને ભાગ આવે, પ્રસાદી વેચાતી એ મને ભાગ આવે થોડીક.
પ્રસાદી તો હારી, આમ તો તમે ઉધી જા પ્રસાદી હારું. લો હવે મારે જવું પડશે.
હારું હેડો, તમે પોકી દો, હવે હું જાઉં. તમે હમણાં હેડો એટલે હું અહીંથી પાછું હું હેડો.
હારું કરી પૈસા વગર સમાધાન થઈ ગયું ને, માર ખાઈ ખાઈને તૂટી જોત.
બે બે મારા ભાઈ બને તો સમાધાન કરાવી છે અમે. હવે હું ઘર ભેગો થઈ ગયું.